કામ દે સામના એવો સામના ઓય ઓય ઉડી ગઈ સીધી માજ બહાર એ ગઈ દોડ સી દોડ સી દોડ સી દોડ સી મારું હી હા કોઈ દોડ સી આલા જાળે લાગું ને જાળે લાગું ને એમલે લાગ લો યાર જાળે લાગું ડેલા આલુ ને જાળે લાગું ડેલા જાળે લાગું ડેલા ના ડાઈ ડાઈ દોડ સી તો દોડ સી અરે તો ઉડા જાળે જાળે ઉડા અરે ઉડાઈ દે ના